મારું નામ જાગૃતિ. આ સ્કૂલ છાડવાવદર અને ભોલગામડાની વચ્ચે આવેલી સ્કૂલ છે અને ઘણો ઘણો ટાઈમ છે બંધ છે, અને મારે અહીંયા એડમિશન લેવું હતું, પણ આ સ્કૂલ બંધ હોવાના કારણે મારે ધોરાજી એડમિશન લેવું પડ્યું. અંદાજે દસક વર્ષથી બંધ છે. ના ના, અમે અવારનવાર આ જગ્યાએથી પસાર થતા હોય, ચાલુ હોવાના કાંઈ આમ અંદાજો લાગતા ન હતા એટલા.
તમારું શું કહેવાનું થાય છે સ્કૂલ?
એટલે વિદ્યાર્થીઓ આવતા જતા નથી અને શિક્ષકોને જોયેલા છે, એટલે એવું લાગે તો ખરું.
નામ?
મારું નામ શીતલબેન ચૌહાણ, ધોરાજી તાલુકા પંચાયત માજી ચેરમેન. આ તો કેટલા વર્ષો થયા, દસ પંદર વર્ષથી આ આ સ્કૂલ બંધ હાલતમાં છે. અમે ક્યારેય આ અમારો નીકળવાનો જ આ રસ્તો છે, પણ અમે ક્યારેય આ સ્કૂલને ચાલુ હોતા દેખતા જ નથી. કોઈ બાળકો અહીંયા નથી ભણી શકતા. બાળકો બધા બહાર ભણવા અમારે મોકલવા પડે છે. અહીંયા સ્કૂલ બંધ જ છે, દસ થી પંદર વર્ષથી આ બંધ હાલત.